વાત કરવામાં આવે તો ભરૂચના ઝઘડિયા તાલુકામાં સરપંચ દ્વારા બળજબરીપૂર્વક લોકોની જમીન ઉપર રોડ રસ્તા બનાવવાના કાવતરા આવી રહ્યા છે સામે. જો કે આ ઝઘડિયા તાલુકા પંચાયતના વહીવટીતંત્રના મિલીભગતના કારણે ખરચી ગ્રામ પંચાયત સરપંચ દ્વારા રોડ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે બળજબરીપૂર્વક. જ્યારે વધુમાં એવા પણ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે કે પોલીસનો દુરુપયોગ કરી સ્થાનિક ગ્રામજનોને દબાવવામાં આવી રહ્યા છે. ત્યારે નવાઈની વાત તો એ છે કે પીડિત પરિવારની વાત સાંભળ્યા વગર પોલીસ તંત્ર પણ માથાભારે સરપંચ પતિનો સાથ આપતી જોવા મળી રહી છે. જેથી ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે પોલીસ તંત્ર દ્વારા પીડિત પરિવારને દબાવવાનો પ્રયત્નો કરવામાં આવી રહ્યો છે. જો કે આ આરસીસી રોડ રસ્તા બાબતે અમારા પ્રતિનિધિએ ટેલિફોનિક તાલુકા પંચાયત બાંધકામ સમિતિના એન્જિનિયર કડીવાળા સાથે વાર્તાલાપ કરતા મારી પાસે કોઈ સત્તા નથી તેવો ઉલટો જવાબ આપ્યો હતો. જ્યારે તાલુકા વિકાસ અધિકારી એસબી જાની સાથે વાતચીત કરતા મને આ બાબતે કંઈ જ જાણકારી નથી તેવું કહી દેવામાં આવ્યું હતું. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે માપ વગરનો બનતો આરસીસી રોડના કામમાં ગુનેગાર કોણ, સરપંચ કે તાલુકા વિકાસ અધિકારી કે તલાટી? હવે જોવું એ રહ્યું કે પીડિત પરિવારને ન્યાય મળશે કે પછી આ તંત્રની મિલીભગતમાં પરિવારને પીસાવવું પડશે. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
રણજીતભાઈ છે. અહીં છોકરી ઊભી હતી, મેં પણ એમના સાથે ઊભી હતી. તો આ પેલા મેડમમાં આવ્યા પોલીસ વાળા, તો એમને એવું કીધું કે અહીંથી ઉઠી જાય કરી. તો એ બેન ઊભા થયા તો એમને આમ કરી પકડી ઘસડીને લઈ જતા હતા. તો મેં એને ખાલી પકડી, તેમ કે એ પોલીસ વાળા એવું કે માસીને બી હાથે લઈ લે, એને બી જેલમાં ઘાલી દે. મેં એક શબ્દ બી નહીં બોલી, કશું બી નહીં. તો મારો શું ગુનો છે? મને પ્રેશર વધી ગયું, મને ચક્કર આવી ગયા અને હું બેભાન થઈ ગઈ.
પોલીસ વાળા તમે કેમ અંદર બેહવાનું કીધું?
મેં કશું બોલી, મને કશું ખબર નહીં સાહેબ. પૂછો, એટલે બે મેડમ જ એમને બોલો, આ બધા અહીંયા જ છે, બોલો પૂછો.
સરપંચ સાથે મળેલા
કારણ કે અમે એક શબ્દ મેં બોલી બી નથી, કશું બી નહીં.
પોલીસ વાળા તમે આ અંગે વાત જણાવી નથી?
મેં એક શબ્દ નહીં બોલી, પણ એ લોકો અમને લઈ જતા હતા, મેં ખાલી પકડી એટલામાં જ આ લોકોએ મને કે માસીને બી અંદર કે જેલમાં લઈ જાવ એવું છે.
જેલમાં તમને શું લઈ જવાનું?
હા.
ગેરકાયદેસર બનાવવા આવે છે, તેમના કોઈ માપણીનું કંઈ કશું છે નહીં. ગેરકાયદેસર અમારી જમીનમાં જબરજસ્તી કબજા કરે છે. એમની પાસે કોઈ પુરાવા કે કોઈ કાગળ છે નથી. સરપંચ લેડીઝ સરપંચ આવતા નથી. એમના જેઠ, એમના હસબન્ડ, એ લોકો દાદાગીરી કરીને આવે છે. પછી એ લોકો એમને બોલાવે છે. એમની સાથે ખાસી બધી લેડીઝો આવતી છે ને દાબ દઈને જાય છે અમને. અહીંયા ગાડી અમે પોલીસને બોલાવ્યા છે અને પોલીસ અમને ખેંચીને નાખવાની વાત કરે છે અને લઈ જવાની વાત કરે છે. અમારી જગ્યામાં અમે કેવી રીતે કામ કરવા દઈએ?
આ બાબતે પોલીસ શું કહેવા માંગે છે?
પોલીસ એમનો સાથ આપે છે. પોલીસ અહીંયા અમારે કઈ કરતી નથી, એમનો સાથ આપે છે. પોલીસ બી એમના સાથે મળેલી છે.
શું પોલીસ તરફથી શું જવાબ આપવામાં આવે છે?
પોલીસ એવું કહે છે કે આ રસ્તો જેવો છે તેવો જ બનશે, વધારે તમે નહીં હતો તે વધારે તમારી જગ્યા લઈ લેવામાં આવશે. આટલી જો એટલી છોડી છે તેટલી બી નહીં લેવામાં આવે, ઘરને બધું કરાવવામાં આવશે એવું કહે છે પોલીસ.
પોલીસે તમારી વાત સાંભળી છે?
પોલીસે અમારી વાત સાંભળી જ નથી બિલકુલ બી.